વાત રાજકોટ અમદાવાદ હાઈવેની, જ્યાં 5 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાયો છે. આ સૌથી મોટા સમાચાર અત્યારના મળી રહ્યા છે. 2 કલાક સુધી વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાયા પડ્યા છે. ઝડપથી રોડની કામગીરી પૂરી કરવા માટે લોકોની માંગ છે. જોકે આ પહેલીવાર નથી કે આ પ્રકારે ટ્રાફિક જામ સર્જાયો હોય. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, કેટલો ટ્રાફિક જામ જોવામાં આવી રહ્યો છે, શું સ્થિતિ હાલની?
ચોક્કસ, રાજકોટ અમદાવાદ હાઈવે પર બામણબોર નજીક ખૂબ જ મોટો ટ્રાફિક જામ, અત્યારે 5 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ છે અને વારંવાર ટ્રાફિક જામ રાજકોટથી ચોટીલા અને રાજકોટથી લીંબડી સુધી વારંવાર. અત્યારે આપણે આજે લાઈવ દ્રશ્યો ત્યાંના વાહન ચાલકો છે તેમના દ્વારા મોકલવામાં આવ્યા છે અને કલાકો સુધી વાહન ચાલકો, ટ્રક ચાલકો, જે કાર ચાલકો છે તેમને કલાકો સુધી આ રીતે ટ્રાફિક જામમાં અટવાઈ રહેવું પડે છે. અત્યારે સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. 5 કલાક સુધી સતત 5 કિલોમીટર સુધી 2 કલાક સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે.
જી
આ હાઈવે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સુધી આ દ્રશ્યો આપણે પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને વારંવાર ટ્રાફિકની અંદર અનેક લોકો ફસાઈ જતા હોય છે.
જી જી
આ બામણબોર નજીક જે કામ ચાલુ છે ત્યાંના આ ટ્રાફિક જામના દ્રશ્યો છે અને વારંવાર આ રીતે ટ્રાફિક જામ થતો હોય છે, જેના કારણે અનેક મુશ્કેલીઓનો સામનો લોકોને કરવો પડતો હોય છે.
જી જી
એક પણ અધિકારી કલાકો સુધી વાહન ચાલકો ફસાયા, પરંતુ એક પણ અધિકારી ત્યાં પહોંચ્યા નહીં.
જી
બાદમાં જે ટ્રાફિક પોલીસ અથવા તો સ્થાનિક પોલીસ દ્વારા.
જી પરાક્રમ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો બામણબોર પાસે હાલ હાઈવે પાસે અકસ્માતની, માફ કરશો, ટ્રાફિકની આ સમસ્યા હાલ તો જોવામાં આવી રહી છે. સાથે આપને એ પણ જણાવી દઈએ કે એક સાઈડનો હાઈવે બંધ થઈ ચૂક્યો છે.